દાદરામાં પ્લાસ્ટિકની કંપનીમાં અન્ય કંપનીઓ આવી દેશ દાદરા નગર હવેલીના દાદરા ગામ ખાતે આવેલી લીઝા ઇન્ડસ્ટ્રી નામની પ્લાસ્ટિક કંપનીમાં આજે વહેલી સવારે ભીષણ આગફાટી નીકળી હતી આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભારે દોડધામ મચી ગઈ હતી પ્લાસ્ટિક પ્રોડક્ટ્સનું ઉત્પાદન કરતી કંપનીમાં આગ લાગવાના કારણે પ્લાસ્ટિકની હાજરીને લીધે આગે જોત જોતામાં અત્યંત વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું આગ એટલી મોટી બની ગઈ હતી કે કંપનીમાં નાના મોટા વિસ્ફોટ પણ થયા હતા જેના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની હતી આ વિકરાળ આગની જ્વાળાઓએ બાજુમાં આવેલી આસપાસની અન્ય કંપનીઓને પણ પોતાની ચપેટમાં લઈ લીધી હતી ઘટનાની જાણ થતાં જ સંઘ પ્રદેશ દાદરા હવેલીના ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા તેમની સાથે અન્ય વિસ્તારોના ફાયર ફાઇટરો પણ આગને કાબૂમાં લેવાના પ્રયત્નોમાં જોડાયા હતા જોકે પ્લાસ્ટિક પ્રોડક્ટ્સના કારણે આગ પર કાબૂ મેળવતા ખૂબ જ મુશ્કેલીઓ પડી હતી પોલીસ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક ધોરણે આસપાસના જોખમી વિસ્તારોને ખાલી કરાવ્યા હતા કોઈ જાનહાની નહોતી થાય તે માટે પોલીસે સુરક્ષાના પગલાં લીધા હતા હાલ આ કાબુમાં આવી ગયું છે જ્યારે કુલિંગની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે જોકે આ કયા કારણોસર લાગી એ તપાસનો વિષય છે तरह एक कंपनी था उसमें आग लगा उसमें जो हमारा एक आठ तारीख को हमें रात को साढ़े नौ के बाद इन्फॉर्मेशन मिला हमें इमीडिएट फायर कॉल था ऐसा करके इन्फॉर्मेशन मिला वो इन्फॉर्मेशन के जरिए हमने इमीडिएट फायर की गाड़ियाँ दो गाड़ियाँ इमीडिएट टर्नआउट की यहाँ गाड़ियाँ ही हमें पता चला कि फायर बड़ा था और मेजर फायर था तो मेजर फायर होने की वजह से हमने कई एजेंसीियों को हमने हायर करने का हमने ये किया तो जैसा कि हमारा एक आलोक इंडस्ट्री को हमने हायर किया दूसरा है हमारा विरोसा इंडस्ट्री रिलायंस इंडस्ट्री सरेगाम इंडस्ट्री और वापसी से हमने नोटिफाइड एरिया से और दमन से हमने ये किया वहाँ पे जे आई भी हमने हायर किया ऐसे हमने बहुत सारी एजेंसी को हायर करके गाड़ियों का यहाँ काफिला हमने जो इकट्ठा किया उसके साथ हमको ये आग बुझाने के लिए हमने रात को साढ़े नौ बजे से लेके हमें अब साढ़े ग्यारह बजे तक हम आग को काबू कर पाए इसमें जान हानि कोई नुकसान नहीं है और बड़ी मात्रा में कंपनी थी तो वो उसको थोड़ा बड़ी मात्रा में नुकसान हुआ है लेकिन इसके साथ साथ हमने एक सामने वाली कंपनी और कुछ चालीस परसेंट हिस्सा जो था उसमें आग फैलने नहीं दिया तो हमें बहुत अच्छे वो कंट्रोल करके अभी तक आग कंट्रोल में कैसे की वजह हमें सर नहीं पता चला हम जब यहाँ पहुँचे थे तो उस टाइम आग का पैलाव बहुत ज़्यादा हो गया था तो इसकी वजह शायद वो कोई एफ एन सी वो करेगा तो उसी को पता चलेगा ये हमारा वागजेरा रोड है यहाँ गाला है इसमें तीन चार फैक्ट्री में आग लग चुकी है पहले माला पे आग लगी थी अभी नीचे भी आ गई है और लेकिन फायर वाले भी सब आ गए हैं मेरा अभी अमित कुमार से बात भी हुआ और लोग को भी पता चल गया है और लोग भी ट्राई कर रहे हैं सब जगह से भेज रहे हैं बॉम्बा काम जोर से चालू है लेकिन आग भी इतना ही ज़ोर से चालू है लेकिन ये कंट्रोल में थोड़ी आएगी ऐसा लग रहा है क्योंकि चारों ओर अभी बॉम्बा सब चालू हो गया है ये आगरा रोड है और ये लीजा कंपनी है और एक सनलाइट कर करकर है इसमें आग लगी है फर्स्ट फ्लोर पे, और अभी सब फायर की गाड़ियाँ आ चुकी हैं ऑलरेडी और फायर अपना जो है जो भी कुछ उसमें कंट्रोल कर रही है और पुलिस भी आ गई है सब तरीके से जो हालात है नियंत्रण होने लगे हैं और सब लोग फायर वाले वापी से भी आ रहे हैं सिलवा से भी आ रहे हैं सब लोग अपना जो पोजीशन संभाल के आग को कंट्रोल कर रहे हैं वलसा मानसिक दिव्यांग युवती पर दुष्कर्म પાડોશી યુવકે જ ગર્ભવતી બનાવી આરોપીની મેડિકલ પ્રક્રિયામાં પાંચ કલાક લાગ્યા વલસાડ તાલુકામાં એક ગંભીર ઘટના સામે આવી છે જ્યાં ઓગણીસ વર્ષીય માનસિક દિવ્યાંગ યુવતી પર દુષ્કર્મ આચરવામાં આવ્યો છે આ મામલે નજીકમાં રહેતા પાંત્રીસ વર્ષીય પરિણીત યુવક સામે ગુનો નોંધવામાં આવ્યો છે યુવતીને તબિયત લથડતા તેને વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી જ્યાં તબીબી તપાસમાં તે ગર્ભવતી હોવાનું બહાર આવ્યું હતું પરિવારજનો દ્વારા યુક્તિપૂર્વક પૂછપરછ કરતા યુવતીએ રહેતા પરણીત યુવકનું નામ જણાવ્યું હતું આ ખુલાસા બાદ પરિવારજનોએ તાત્કાલિક વલસાડ રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી ફરિયાદના આધારે પોલીસે આરોપીને કસ્ટડીમાં લીધો હતો તેની પ્રાથમિક પૂછપરછ અને મેડિકલ તપાસ કરવામાં આવી હતી આરોપીની મેડિકલ પ્રક્રિયામાં પાંચ કલાકથી વધુનો સમય લાગ્યો હતો પોલીસે યુવતીના તબીબી પુરાવા સહિત સમગ્ર કેસની તપાસ તેજ કરી છે ઘટનાના તમામ પાસાઓ સ્થળ તપાસ અને પુરાવાની ચકાસણી શરૂ કરવામાં આવી છે કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વધુ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે વસાડ રેલવે સ્ટેશન પર મોડી રાત્રે એક ઘટના સામે આવી ઘટનાએ સૌને હચમચાવી દીધા રાત્રિ દરમિયાન સવા દસ વાગ્યાની આસપાસ પ્લેટફોર્મ નંબર એક પર ઉભેલી ચોંકાવનારી વાત તો એ છે કે આ બાળકી માત્ર એક બે દિવસની છે અને બાળકીને જન્મ આપ્યા બાદ તરત જ કોઈ અજાણી વ્યક્તિ અથવા મહિલા ટ્રેનના ટોયલેટમાં આ બાળકીને છોડી ભાગી જવાની શરમજનક હરકત કરી છે રેલવે પોલીસે તરત જ બાળકીને બહાર કાઢી હોસ્પિટલ પહોંચાડવામાં આવી હતી જ્યાં બાળકીની હાલત સ્થિર હોવાનું દ્વારા જણાવવામાં આવ્યું છે માનવતાને શરમસાર કરનારી આ હરકતને લઈને રેલવે પોલીસ દ્વારા અજાણી મહિલા યા વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ કરી સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની શોધખોળ હાથ ધરી છે ઘટનાને લઈને સ્ટેશન પર હાજર મુસાફરો અને કર્મચારીઓમાં આક્રોશ જોવા મળ્યો હતો સેલવાસના વાગછીપામાં ગમખવાર અકસ્માત ડંપરની અડફેટે બાઇક સવારનું ગમકમાટી ભર્યું મોત ચાલકની અટકાયત સેલવાસના વાગછીપા મુખ્ય માર્ગ પર આવેલી અબ્દુલ કલામ કોલેજ નજીક એક હૃદયદ્રાવક ઘટના બની હતી જેમાં પુરપાટ ઝડપે આવી રહેલા ડમ્પર અને બાઇક વચ્ચે સર્જાયેલા ગંભીર અકસ્માતમાં બાઇક સવાર યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોપ નીપજ્યું હતું પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ ડમ્પરની ગતિ ખૂબ તેજ હતી અને ટક્કર એટલી ભયાનક હતી કે બાઇકના કુર્જા ઉડી ગયા હતા અને ચાલક ફંગોડાઈ જતા તેને સંભાળવાની કોઈ તક મળી જ ન હતી ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એકસો બારની ટીમ અને પોલીસ કાફલો દોડી આવ્યો હતો જોકે હોસ્પિટલ પહોંચતા તબીબોએ યુવકને મૃત જાહેર કરી દેહને પીએમ માટે ખસેડ્યો હતો અકસ્માતને પગલે માર્ગ પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી જેને પગલે પોલીસે ભારે જહેમત બાદ પૂર્વવત કરી હતી આ વિસ્તારમાં ભારે વાહનોની બેફામ ગતિને લઈને સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે હાલ પોલીસે ડમ્પર કબજી કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે

બુટલેગરોનો વધુ એક મનસુબો નિષ્ફળ ગયો છે ફેસવોશના બોક્સની આડમાં દારૂની હેરાફેરી કરતા એક ટેમ્પો ચાલકને વલસાડ એલસીબીએ અતુલ ઓવરબ્રિજ પાસેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે વલસાડ એલસીબી પોલીસની ટીમને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર ફોર્ટી પરથી એક ટેમ્પોમાં દારૂનો જથ્થો પસાર થવાનો છે જેના આધારે પોલીસે અતુલ ઓવરબ્રિજ પાસે વચ ગોઠવી હતી તે દરમિયાન બાતમીવાળો ટેમ્પો નંબર એમએચ ફોર્ટી એ e વન થ્રી ડબલ ફાઈવને આવતા જોઈ પોલીસે તેને અટકાવ્યો હતો ટેમ્પોની તપાસ કરતાં શરૂઆતમાં જૂના ફેસવોશના બોક્સો મળી આવ્યા હતા પરંતુ પોલીસે ઝીણવટ તપાસ કરતાં આ ફેસવોશના બોક્સની આડમાં સંતાડેલો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો પોલીસે ટેમ્પોમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો અને ટીન મળી કુલ રૂપિયા બે પોઈન્ટ નેવ્યાસી લાખનો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે આ ઉપરાંત ફેસવોશના બોક્સ મોબાઈલ અને ટેમ્પો મળી કુલ રૂપિયા છ પોઈન્ટ નવ લાખનો મુદ્દામાલ કબ્જે કરવામાં આવ્યો છે પોલીસે આ ગુનામાં ટેમ્પો ચાલક ધનેશ કુમાર શંકરલાલ માલી ઉંમર વર્ષ તેતાલીસ રહે હાલ વાપી મૂળ રહે રાજસ્થાનની ધરપકડ કરી છે તેની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે દારૂનો આ જથ્થો વાપીના ભડકમુરા ખાતે રહેતા સોનુ નામના ઈસમે ભરાવ્યો હતો જેથી એલસીબીએ સોનુને વોન્ટેડ જાહેર કર્યું છે આ સમગ્ર મામલે વસાડ એલસીબીએ વધુ તપાસ માટે કેસ વલસાડ રૂરલ પોલીસને સોંપ્યો છે રૂરલ પોલીસે ગુનો નોંધી દારૂ ક્યાં પહોંચાડવાનો હતો તે દિશામાં તપાસ તેજ કરી છે